એટલે મંડા રેડ્ડી ભાઈ, એક વાત કહું?
હા બોલો.
એટલે હું તો પેલા કોમે જતો ને, એક તો આ પુષ્પા મોટા મોટા સપના બતાવીને લઈને આવ્યો ને, ત્રણ દાડાથી બાવળે ઉપર બેહારી આવી.
અરે બીડીના પૈસા પાડે નહીં પુષ્પાનું
તાણી હેરાન, આ તો હેરાન કરે ખોટું. હું તો કોમે જતો એ સારું હતું.
ભાવ કેવું કરે, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં.
તાણી અત્યારે આ હુઈ રહ્યો, ઊંઘી રહ્યો આમ કરી કપ ઊંચું કરી.
ચોકથી ઓર્ડર બોર્ડર આવે તો સારી વાત.
ઓર્ડર એ આવતા નહીં. લે હું તાર મને ચોરો જેવા સપનો બતાવીને લાવ્યો અને હવે ત્રણ દાડી બાવળે પર ડકી હતી.
આવશે આવશે લે, શાંતિ રાખો, સપનો મોટો રાખો, આવશે આવશે.
પુષ્પા ભાવ ઓર્ડર આવતો નહીં, શું કરું?
હવે ઓર્ડર લાવો યાર પુષ્પા ભાવ કોક કરીને. એટલે શું આવે, ત્રણ દાડાથી તો આવશે આવશે કઈ વાટ જોઈએ
પુષ્પા ભાવ બીડીના પૈસા નહીં હવે તો.
બીજો માર નોમે જા તો કે પુષ્પા કીધું બાચી બીડી હાલ દે.
પુષ્પા ભાવનું નામ લઈએ તો કોઈ બીડી હાલતું નહીં, ખાલી ઓમ ઓમ કરે છે યાર.
થઈ જાય. કોળીઓ અડાઈ અડાઈ તો
મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં કરે છે.
આ ત્રણ દાડાથી અડાવા બેઠો, ધારે જતી રહી અડધી કોઈ તો અડાવામાં જ પટી જઈ.
બોલો બોલો. ચંદન તો નહીં, પટી ગયો તો બાવળિયા હે, બાવળિયા જોવો તો બોલો. કેટલું જોવો કોણ? હા, મળી જશે. હા હા, તો હું પુષ્પા ભાવ વાત કરી લઉં હો. એક ટન ને? હા, એ તો આવી જા. હા, બે તારીખ સુધી મળી જા. પુષ્પા ભાવ, પુષ્પા ભાવ,
એ બોલ,
કિશવ કેમ નવરા બે રહ્યા?
શું કોમ હતું? અલ્યા આ કોમ બોમ મળતું નહીં, એવું કરવાના? પુષ્પા ભાવ ત્રણ દાડાથી ઉપર ને ઉપર બાવળિયા પર લબડી જાય.
હા, તો હવે વાંધો નહીં, હવે ઓર્ડર આવી ગયો આપણો.
હા તો
સાચું જ કહું, તાર ઓર્ડર આવી ગયો, લેડો.
કેટલા ટન?
હા, એક ટનનો,
એક ટન?
એક ટન, એક ટન મળે સારું કહેવાય. તમે બેસી રહ્યા હો ને.
હાલ તો એક ટને ઘણું. લે પુષ્પા ભાવ,
હા,
એ કે એવું થયું?
અલ્યા નેતા ઉતર, ઓર્ડર આવી ગયો.
ઓર્ડર મિલશે?
ઓ લે પુષ્પા, ઓ ભાઉ, ઓર્ડર આવ્યો, ઓર્ડર.
બોલ લે, બોલ છે. ઓર્ડર આવ્યો લેડો તા.
વાહ, હેડો હેડો યાર.
ઉતરું જેવી તા
આયા તા યાર, રસ્તા ઉતરી જાવ પણ
એ હોયથી પડું ના જોજે બોલ.
બધા તું કા ચડ્યા તા એટલો બધો?
ઓર્ડર મળતો નહીં, અમુક કોઈ દેખાય હું તો એટલે જોતો હતો.
હા યાર, તો ઓર્ડર મળી ગયો.
ઓર્ડર મળી ગયો.
હા, હવે ત્રણ દાડાથી ઉપર બેસી રહ્યા હતા, હેરાન થતા હતા. કોળીઓ બોળીઓ લઈ લે.
હેડો હેડો પુષ્પા ભાવ, બીડીઓ ના પૈસા નહીં.
બરાબર,
એટલે આ બધું કા લઈને આયા હો પણ
આ બાળ દેજો ભાઈ મારા.
કોળી હથિયાર તો લઈ લો કાપવાનું. અને તો જે પેલો ભાઈ, અલ્યા ભાવ હતો
પુષ્પા નહીં પુષ્પા.
દાળ બાર જબર અડાય.
લાકડાનો
ભાવ તો કરાવીએ, તમે કાપો તો કરાય પેલા, અત્યારે દાડા માલ મળશે.
બે દાડા મળી જા,
હા તો પેલા કાપી દો, પછી આપણે માલ કરીએ ભાવ.
પણ કઈ દે ખબર પડે અમન.
ના ના, ભાવનું કરીએ આપણે. તો હું વાત કરું પુષ્પ ભાવ
એવું
ચલો ભાવ
કી બસ કહું એમ કે પેલા કાપી ના લો.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા તો ના પોહાય.
એટલે આવા હાલ બીડીઓ ના પૈસા ને કરતા નહીં, તમે પાંચસો પોવાતા નહીં.
તે ચંદનનું નહીં, આ તો આ તો બાવળીઓનો ઓર્ડર.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પુષ્પા ઝૂકતો છે.
અલ્યા અલ્યા બાવળીઓ બાવળે ગમે તે હાલ બીડી ના નીકળતા નહીં.
હાલ બીડીના પુષ્પા ભાવ પૈસા નહીં,
બાવળિયા પુષ્પા ના કાપી ગોડા, બાવળિયા થોડા કાપતા છે.
અલ્યા તમે ઘેર હતા, હવે કાપી નહીં.
ના ના એવું નહીં કરું, હું એ આવું.
આપણા બીડી ના નીકળતા નહીં પૈસા. હવે ત્રણ દાડાથી ઉપર દસી થી યાર, તમે બાવળે કાપવા ના પાડો.
પૈસા કેસી કે
હેડજો તમે
હેડો પુષ્પા ભાવ હેડજો તમે.
પૈસા કેસી કે
માલ મળશે એટલે પૈસા મળી જાય તરત તરત,
તરત
ક્યારે માલ પકડાવાનો?
બે દાડો.
પહોંચી જાય
બે દાડા તો અમે હાલ દેવું કાપીને.
હા તો કશો,
કે છે.
એક ટાણ જ છે,
કહી દે બે દાડામાં આવી જા અમાર, કહી દે બે
બે દાડા માલ આવી જા.
હા હા કશો વાંધો નહીં.
દાડા ચીડે આવો નેકાવા કરો કી.
હા હેડો.
ફોન બોન કરતા રહેજો.
એટલે ભાઈ કે શું નામ કે છે?
દાર બાર વાગે.
હા, ફોન નો તાર નામ હું ભાઈ?
કોણ નામ? હું મંગલ, શું નામ હતું?
મારું નામ મંગલ.
મંગલ.
આ ભૂલી જવા હું છે ને એટલે હમણાં હું ઉજાગરો હતો ને એટલે. કે છે આ તો મંદી એટલે ના કા પુષ્પા કાપતા છે આ બાવળિયો ફાવળિયો અંદર જ કાપી લડો.
અલ્યા પણ કાપ,
એટલે કોળી કોળી લા કોળી લા કોળી કોળી જતી રહી.
અલ્યા પણ તમે યાર કે આખો દાડો દાઢી ખણ ખણ કરો હો પણ
એટલે આ તો કોદરી નહીં એટલે હોય તો તઈ દાડા ચો આયા તમને નહીં ખબર?
એવું.
ચલો તા કો
પણ હું કહું આપડા બાવળે લાવશું તો દી
બાવળે તો ખોલીએ.
એવું.
હવ
હમણાં પાવું કહેતું તું ખબર હે કે હું બાવળે બાવળે ના કાપું, નવો પાવું છું હેડ્યું કાપવા.
વાત તો સાચી, એની પુષ્પા થઈને ફરે બસ.
તાણ તાણ પાવ કે ઝુકેગા નહીં, આ કોળી પડી જઈ.
હેડ.
ઓય લેડો કે લે.
હા પાઉ, હા આયા.
હા પહોંચો પહોંચો કાઠાવાર નતા વેચતા નહીં.
હા હા બરોબર. હા
આ બાજુ બસ હું વચ્ચે રહ્યો એટલે બીક ના લાગે.
જો જો પાવ ખાણી નાખ્યું. તૈન દાડા નાયા નાય ઉપર બેહી રહે.
તું જો ના આવ્યો તો ત્રણ દાડાથી આપણે ઉપર છીએ, જો ના આવ્યા છીએ તાણ પછી
ના વાત તો સાચી તમારી બાબુ.
ભાવ ના આવે તો લેબડા આપુથી નાવાનું રાખો.
લેબડા આબુ પૈસા આવી એટલે નહીં હવે.
થોડી થોડી મેં આવે હા
મેં આવે એ તો આવશે. આ બાજુ જઈએ, આ બાજુ
લે ભાઉ
આ કાપી નાખું.
ભાવ, આ તો ઉકુ,
આગારો કપા નહીં, આવું ના કપાય.
હા
આગળ હેડો, આ તો હું કૂદીને જતો રહ્યો.
આ તો ઉકું કાપેલો ભાવ.
ભાવ તમે જઈ તો આવશો?
હું એ જ વિચારું ને
તમે તો કહો કે મેં ઝૂકેગા નહીં તો હોય તો ઝૂકવું પડશે.
એવું હું આમ ફરીને આવું થાય, હું આમ ફરીને આવું.
તાણી હે
બાકી આ ચૂકવા નહીં હું હારે
ભાવ નહીં ચૂક્યો, હું તો આવી ગયો.
એટલે તું તો આવી જા. શાણા આવી રહી લે આમ ફરીને. ભાઈ આયા આયા.
એ ભાવ
એટલે ભાવ હેડો કેટલી વાર કરશો?
બધું વેટા હે.
એટલે તું તો મચ્છી પી જો યાર.
આ લઈ લેવો યાર.
એટલે કોકની વાર ના લેવાય
હા લે,
એટલે ભાવ કોકની વાળે તો ના લેવાય, પણ આ ઈલાકો આવી ગયો હોય હવે લાકડો હારો હી.
પુષ્પા ના લે. આપી જંગલ જેવું આવી ગયું.
ભાવ. આ બાદ થઈને આવો.
હા એ બાજુ આવો
અલે ભાવ પેલો ઝેડો તો જાય.
હા રહ્યો ને
મંડા રેડી ઇધર આજા.
અલે ભાવ ભરાઈ દે, ઉભા રહો.
પકડો પકડો, બાકી આ પુષ્પો ઝૂકતો નહીં.
પણ ઈચો જો હોયથી આયા હોય તો થોડું
આવો.
ઓકે થઈ ગયું નીકળી.
આવ્યું આવ્યું. એકણ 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 ઈ નહીં, ઈ હળવા ના તો એકણ.
પીછે આગળ આગળ ચોકન જવાનું યાર.
ભાવ આપડે હવે હારી ગલીમાં થઈને અંદર ઉતરવું પડશે.
હા એટલે ઓમાં તો ને જવાનું.
તાણ ઉતરવું તો પડશે જ ને તાન.
પેલા તું જા, તું જતો રહો, વાંધો ના આવે.
હાડો હું જોઉં.
બીજો માણસ રાખી દે હો.
અરે આ ચમ આવું કહો યાર?
આ પુષ્પા પુષ્પા ભાવ મેં ઝૂકી ગયો નહીં પણ ઉતરતો બી હોય.
ના તો ખાલી ભય કરવાનું.
હેડો ભાવ રાગા રાગા આવજો, પા ભોય ભોય ના પડો.
કોટા હે કોટા ઈધર તો
તો કમાવા કોક તો કરવું પડે.
આ બધું ગોતી ગોતી ભંઠિયા ભંઠિયા વળી જાય.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, આ જગ્યા હારી અંતા માટે પોલીસ આવે તો.
તું અંતે રે, અમે કાપવા જઈએ તા.
ના ના, હું તમારા અંગાત આવું, મને એકલાને બીક લાગે.
પુષ્પા ઝુકતા છે.
આવો આ સાઈડ જઈએ, આ સાઈડ
હા સાહેબ, આ જંગલ હારું શું નામ આવવાનું?
મને જ નહીં ખબર.
ચલો આપણે તો કાપવું જ છે. હા
લે આજે કાપા ચાલુ કરી લાકડો. અલે ભાવ કાઢો કે યાર, ભરાઈ રહ્યું. એટલે નાઈ ચમ દો યાર, રોજી રોટી હ.
ઝુકતા નહીં હે પુષ્પા.
લે હટજો.
આગળ આ કે હોન્ડા.
મને આગળ કરો તમે જલ્દી.
હા સાહેબ, પુષ્પારાજ ભરણો.
હા,
આ તો જંગલ હે હોય, બૂટ મજબૂત છે, લોખંડના પેલા બાપુ.
એટલે પકડી, એટલે એટલે તડે જ નહીં કરતો યાર હું તો. ભાવ તમે તો કરી દો હાલ.
પુષ્પા ભાવ તો કેવું હો?
હાલો રોટલો ખોવાય છે આવો.
હું કંકોડાનો રોટલો કરું.
હજી તો જવા હાર્યું હાર્યું નહીં કાપવું.
ભાવ હાચવીને આવજો.
હજી આગે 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 ચલો આગે. થોડો થાક લાગે બેસશે,
તમે બેસી જા ભાવ.
થાક લાગે થોડો.
એવું
એ બીજા કાપો આગળ જોતા હું એટલે બેહું.
પેલો તો જતો રહ્યો, મને તો એકલા જતો બીક લાગે.
એવું શું કરશે?
તાણ હું એ બેહું તા એ એકલો મત તો પેલો બોલાવે લ્યા.
બેહું બોલાવો બોલાવો નહીં પુષ્પા નો અમે.
હા ભાવ ભાવ પેલો બોલાવે.
હા તે હડો જો કાપતા હું બેહું હોય
અમે કાપશું તમે પેલું કરશો એમ? ભાગ ભાગ નહીં મળે પાહો.
હું વેચવા તો જા.
વાત તો સાચી, પણ હેડો કે તમે હંગાત તો હેડો.
હા લેડો, આ કાપી નાખો પુષ્પા ઝુકશે નહીં હોય.
જવું લે પણ ખોટા છું.
કાપી નાખો પુષ્પા ઝુકવા નહીં હોય.
આ તારો ભાવ આવે એવું થઈ ગયું, હવે તમારે જૂઠું નહીં પડે.
બે ત્રણ આ પુષ્પા
તમે આગળ થઈ ગયો. એટલે ભાવ પડી ગયું આ તમારું.
લેતા લેતા.
તમે એવું લઈને આવો આવું બધું યાર હોય કણ.
આ તો શિયાળો ઠંડી માટે યાર.
આ તમે આખો દાડો કભો તો ઊંચો રાખો.
એ મારા પપ્પા બે અમે જતા હતા બીજે લેવા, એ થોડો હું રડી પડે હતો એટલે.
હા, વળી પડ્યા હતા સાયકલમાં ભય પડ્યા હતા.
એ ભાવ ભાવ અરે બાવળીઓ કાપ્યો હોય.
હા એ બધું
હા
બાવળી તો કાપી નાખી પણ બહુ મોટો નહીં.
ઓ આ તો ચાણ કાપી જવું.
હવે તો માપનો.
પેલા બે દાડા તો માલ આલવાનો, જલ્દી કોમકાજ કરવું પડશે.
હા આ મોટું કાપવા બે દાડા ખાલી કાપતા જ થાય. હા આ બાજુ હેડો તો પાતળું હોય ને એ કાપી નાખશે.
રેડજો સાહેબ.